ગાંધીધામમાં દશ ઇસમોનો સાત લોકો ઉપર હુમલો. ગાંધીધામ શહેરના ખોડિયાર નગર વિસ્તારમાં 10 શખ્સે ધારી ટાપી વડે હુમલો કરતા સાત લોકોને ઈજાઓ પહોંચી હતી. શહેરના ખોડિયાર નગરમાં રહેનાર ફરિયાદી સુનિલ કિશન દેવી પૂજક અને પરિવારજનો ગત તારીખ 22/8ના બપોરે પોતાના ઘરે હતા. તે સમય દરમિયાન ફરિયાદીના કાકાની દીકરી પૂજા ત્યાં આવી તુલસી કિશન કમસીએ બોલાચાલી કરી ગાડાગાડી કરી છે તેવું કહેતા પાછળથી આરોપીઓ તુલસી કિશન, મનોજ, પ્રવીણ, રવિ, નરસિંહ કમસી તથા નટુ તરશી, વિજય નટુ, જયેશ નટુ, ધર્મેશ નટુ ધારિયા ટાપી લઈને ત્યાં આવ્યા હતા. ફરિયાદીએ શા માટે પૂજા સાથે ઝઘડો કર્યો તેવું પૂછવા જતાં આ શખ્સોએ હથિયારોથી હુમલો કરતા ફરિયાદી તથા તેના ભાઈ ભાવેશ, પ્રવીણ, અશોક, ભત્રીજા અરવિંદ, આલિક અને ભાભી હીરાબેન તથા બહેન પૂજાને ઈજાઓ પહોંચાડી હતી. જે પૈકી પ્રવીણને અસ્થિભંગ સહિતની ઈજાઓ થઈ હતી. પોલીસે બનાવ અંગે ફરિયાદ નોંધીને આગળની તપાસ હાથ ધરી છે.